ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના નિમિત્તે યાત્રાધામ અંબાજીથી ભવ્ય જનજાતિ ગૌરવ રથયાત્રાનો પ્રારંભ થશે. આદિજાતિ સમાજના ગૌરવને ઉજાગર કરતી આ યાત્રામાં રાજ્યના મંત્રીઓ પીસી બરંડા સહિત પ્રવીણભાઈ માળી અને સાથે જ કનુભાઈ પટેલ, કુબેર ડિંડોર સહિતના નેતાઓ પહોંચ્યા છે. કાર્યક્રમ પહેલા તમામ મંત્રીઓએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવ કરી છે, આશીર્વાદ લીધા અને અંબાજી ભાજપા મંડળે તેમનું ઉષ્માભેર સ્વાગત પણ કર્યું. તો અંબાજીમાં મંત્રીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા છે. બીજી તરફ તમને જણાવી દઈએ કે જે રીતે યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે તેનું પ્રારંભ હવે થશે, પરંતુ તેના પહેલા અંબાજી ખાતે પહોંચ્યા છે મંત્રીઓ. નોંધનીય છે કે જનજાતિ ગૌરવ રથયાત્રાનો આ પ્રારંભ થવા જઈ રહ્યો છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના અનેક મંત્રીઓ સહિત ધારાસભ્યો પણ પહોંચ્યા છે. અંબાજીમાં મંત્રીઓ અને સાથે ધારાસભ્યોનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિનય જોડાયા છે. વિનય, મંત્રીઓ પહોંચ્યા છે, ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના નિમિત્તે કાર્યક્રમનું આયોજન.
જી, ચોક્કસપણે આપણે વાત કરીએ જે રીતના જે ભગવાન બિરસા મુંડા છે તે બિરસા મુંડાની જન્મ જયંતિને લઈને 150મી જન્મ જયંતિને લઈને કેટલાક મંત્રીઓ હાલમાં અંબાજી પહોંચ્યા છે અને મા અંબાના દર્શન કરીને તેઓ પણ જે જાહેર સભા છે તે જાહેર સભામાં જોડાશે. તે બાદ જે આપણે જે જનજાતિ ગૌરવ યાત્રા છે તે જનજાતિ ગૌરવ યાત્રાને ખુલ્લી મૂકવા માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીંયા ઉપસ્થિત રહેશે ને તે બાદ તે જનજાતિ જે ગૌરવ યાત્રા છે તે ગુજરાતમાં બે યાત્રા ફરશે, તેમાંથી એક અંબાજીથી એકતાનગર અને એક ઉમરગામથી એકતાનગર માટે ખુલ્લી મૂકવામાં આવશે. અને જે પ્રથમ યાત્રા છે તે અંબાજીથી ખુલ્લી મૂકવામાં આવશે. તે યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લીલી ઝંડી આપીને તેને યાત્રાને ખુલ્લી મૂકવામાં આવશે. અને તે બાદ જે અંબાજી ખાતે આવેલું જે જીએમડીસી ગ્રાઉન્ડ છે તે જીએમડીસી ગ્રાઉન્ડમાં ભૂપેન્દ્ર પટેલ જાહેર સભા પણ યોજશે. જી
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો અનેક મંત્રીઓ અંબાજી ખાતે પહોંચ્યા છે, માના દર્શન કરી ધન્યતા અનુભવ કરી છે.